મિત્રો સુરત પૂગી ગયા, પણ આમ પાણી તમે જો, ઓહો વાહ ભાઈ વાહ, ઓહો. મિત્રો હજી પાણી પીર્યા છે હો બાકી. અહીં જગાત નાકા તમે જોવા, ઓહો બહુ વરસાદ છે. ઓહો નીકળ્યા રસ્તામાં પાણી ભરાઈ ગયા હે, બહુ વરસાદ. આ પેટ્રોલ પંપમાં પાણી ભરાઈ ગયું જો આખો કાપોદરામાં બહુ પાણી ભાઈ. હજી વરસાદ ચાલુ જ છે હો. જો ઓલી સાઈડમાં પાણી છે ને એટલે રોંગમાં આવે બધા.
તો જય મચ્છિન્દ્રનાથ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં હશો? કારણ કે હું આવી ગયો છું સવાર સવારમાં તમારા માટે એક નવો વ્લોગ લઈને. કે અત્યારે મિત્રો હાલમાં આવ્યો તો બરોડા, અને અત્યારે મિત્રો વરસાદ એટલો છે તમે વાત પૂછોમાં, કારણ કે સંજયભાઈની હજી ગામડેથી આવે છે એટલે એને લેવા માટે આવ્યો છું. પણ વરસાદ જ એટલો છે. હાલો હું તમને આજે વરસાદ બતાવી દઉં કેટલો વરસાદ છે ને. આ બાજુ જો બસ પણ આવી ગઈ છે. આ છે બરોડાનો નજારો. હાલો હું તમને વરસાદ બતાવી દઉં કેવો વરસાદ છે ને. સવાર સવારમાં બરોડાનો તમે નજારો જોવો, કારણ કે વરસાદે બધું છે ને પાણી પાણી કરી નાખ્યું છે. સતત બે દિવસથી વરસતો હતો. તો હાલો આપણે સીધા ઘરે જઈએ ને ઘરે જઈને મળીએ.
પાણી ભરાઈ ગયા છે. ઓહો હા જો તમે ગાડી ડૂબી ગઈ છે, જો બંધ પડી જાય વરસાદમાં, આમાં પાણી ભરાઈ જાય ને એટલે. અને હજી વરસાદ આવકમાં જ છે. હા મિત્રો જો વરસાદ અંધરાધાર પડે છે અને નીકળું પાણી પાણી થઈ ગયું છે સુરતમાં ભાઈ. કાલનો ચાલુ છે કાકા, કાલનો ચાલુ છે મિત્રો વરસાદ એમનો. ઓહો બહુ વરસાદ પડે.
ના ભાઈ જો પતરાને ઢાંકે છે, પાણી ઘટી ગયું ને એના હિસાબે ઢાંકે છે હવાર હવારમાં. જો પવન એવો છે. આવી રીતનું કંઈક ખુલ્લું વાતાવરણ થયું છે ધીમે ધીમે, પણ વરસાદ તો હજી બે દિવસથી ચાલુ જ છે. હજી હું તમને બતાવીશ, કાંઈ નહીં, તમે કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહેજો.
સવાર સવારમાં ચાલુ વરસાદમાં ચા ને ઘી વાળી રોટલી. હાલો તો મિત્રો પહેલા આપણે નાસ્તો કરી લઈએ. મિત્રો આ દેહમાં જો કેટલો બધો સામાન આવ્યો હોય. આ તો મારું ફેવરિટ છે, લાવો તો.
હા,
આ તો મિત્રો મારી ફેવરિટ છે અડદની દાળ, તમે જોવો. અને આ બધું દેહમાંથી આવ્યું છે સંજયભાઈ સસરા ત્યાંથી. જો આ ભૂંગળા હોતા ને ભાઈ, વાહ ભાઈ વાહ, હમણાં આગળ તળીને ખાવા માંડવા છે. જો તો ખરી, ઓહે ગલાસું જો તો ખરી, તપેલિયું જો, તપેલિયું કેવી આવી આમ જો, બરો કાઢીને બતાવું. આ તો ઓલી લાગે દાળ તુરની. જો આ તપેલિયું આવી તમે જો, નાની પેલા સૌથી, આ પેલા સૌથી મોટી, પછી એનાથી નાની, એનાથી નાની, આ બે એનાથી નાની. કેવી સરસ મજાની તપેલિયું છે. બાજરાનું જો આખું બાજુ હોય. સામાનથી સામાન તો દેહમાંથી ઘણો આવે, પણ ચોથા માળે ચડાવવો ને એ જ એક વહેમું લાગે. બાકી સામાન તો તમારા દેહમાંથી કઈ ઘટે જ નહીં. હવે પાપડ તો જો આવી ગયા દેહમાંથી. હવે કાયમ બે બે પાપડ ખાવાનું ચાલુ કરવું જોઈએ. હાલો મિત્રો, હજી હું રહોડામાં આવ્યો, અહીંથી તમને બતાવું હું આવ્યું નહીં. આમ જોવો તો ખરી, સાહેબના બોટલા તો જોવો, એક, આ બે, ત્રણ, ને આ બે મેન પાસે ચાર, પાંચ. ઓ હોય સાહેબ તો જો આવી. ને આ આખો ઘીનો ભરેલો આમ જો. ઓ હે, ગામડાનું દેશી ઘી હો. ને આ છે એ ગાયનું છે જો. ઓહો, ઝાઝો સામાન આવ્યો હે. ને આમાં આમાં બકાલું છે બધી, જોવો તો ખરી. ઓય લીંબુ નહીં તો ખરી, સીપડું નહીં. ગામડેથી મિત્રો બધા આવતા હોય ને તો ઘણા આપણે દેહમાંથી આવતા હોય, સુરત રહેતા હોય ને દેહમાં ગયા હોય ને એ લોકો આવતા હોય, કે કદાચ ગામડેથી આવતા હોય તો એને લે તો એને હવાર હવારમાં આપણે એક તો ઊંઘ બગાડીને લેવા જતા હોય તો એમાં કેટલા લોકોને આળસ આવે, હવારમાં ઉઠવાનું મન કેટલા લોકોને ન થાય, કેટલા લોકોની ઊંઘ બગડે ને આમ ગુસ્સો આવે કે ભાઈ હવાર હવારમાં આ તો ક્યાંથી આવી ગયા, હે, એવું કેટલા લોકોને થાય છે કોમેન્ટ કરી દેજો. કારણ કે આજે તો મિત્રો વરસાદ એટલો બધો હતો, ઊંઘ એટલી આવતી હતી ને આ બધા આવી ગયા તો હું હાલો લઈ આવીએ, એમાં વાંધો નહીં, સામાન ઝાઝો બધો આવ્યો છે આપણા.
ગાયને રોટલા દેવાના.
ગાયના રોટલા વાળા આવી ગયા
હા, રોટલા
અહીંથી ટીંગાડવાને એમ ને.
ઢીંગાળું પડે ને અહીંથી આપણે ફગવીએ તો એ થોડું છે.
ભાઈ લઈ વરસાદ ચાલુ છે તોય બેન આવ્યા. એ વાહ ભાઈ વાહ, ગાયો માટે કેવી સરસ મજાની સેવા કરે આમ જો. વરસાદ ચાલુ છે ને તોય આવ્યા.
હા, ગાય હાટુ રોટલા લેવા તો આવવું જ પડે ને.
ચોથા માળે છે. જો બધા રોટલા દે, જો લઈ લીધા. મિત્રો વરસાદ કેટલો બધો ચાલુ છે ને તોય બેન આવ્યા રોટલા લેવા. બોલો ગાય માટે કેવી સરસ મજાની સેવા કરે છે ભાઈ, ધન્ય છે આવા લોકોને. સવાર સવારમાં બધે એટલે આજુબાજુ શેરી હોય ને બધે જાય ને બધેથી લઈ લે ગાયના રોટલા. જો મિત્રો દેહમાંથી આવ્યા પરાઠા. હાલો પાછો આપણે નાસ્તો કરી લે, બીજું હું પરોઠા હોતા આવી ગયા. જો દેહમાંથી આપણે બસમાં આવીએ ને ત્યારે આવી બધી નાસ્તો લાવવો પડે યાર, સવારના પરમાં કામ આવે, વધારે બનાવ્યો હોય ને તો બહુ સરસ મજાનો છે. બહાર વરસાદે કેટલો ચાલુ છે જો, ચાલુ વરસાદમાં પરાઠા ખાવાની બહુ મજા આવે. હાલો તો પેલા હું નાસ્તો કરી લઉં, બીજી વાર છે આ મારો નાસ્તો. તો જો મિત્રો વરસાદની સ્પીડ વધી ગઈ છે, એકદમ અંધરાધાર વરસાદ થઈ ગયો છે. આમ તમે જો, ઓહો અંધરાધાર વરસાદ પડે હો પણ. ઓહો તો મિત્રો આજે વરસાદ જ સુરતમાં એટલો છે, તમે વાત પૂછોમાં પણ હું તમને વરસાદ બતાવવા માટે લાવ્યો છું ને આ મારે આગળ નાહવાનું પણ છે, કારણ કે વરસાદ જ મિત્રો એટલો આવે છે. તમે આમ જોવો ધાબા ઉપરની વ્યૂ જોવો ખાલી વરસાદનું. ઓ હે ભાઈ ભાઈ, સુરતમાં મિત્રો બે દિવસથી વરસાદ જ એટલો આવે, તમે વાત પૂછોમાં ઓલું નથી કેતા બારા મેં ખાંગાય ત્યાં એની જેમ જો. ઓ હે જો તો ખરી, પણ આમ બધું કાળું ભમર કરી નાખ્યું. આમ જોવો તો ખરી, ઓ હે આમ કઈ દેખાતું નથી. વરસાદ તો જો પણ પડે. આને મિત્રો અંધરાધાર વરસાદ કહેવાય. જો તો ખરી આવો વરસાદ કોઈ દી પડ્યો જ નથી મિત્રો, એટલો વરસાદ છે આજે તો. આજે આપણે નાહવા માટે આવી ગયા છે, કારણ કે સવારના આપણે ઉઠ્યા પછી આપણે નાયા નથી, કારણ કે આજે નાહવાનું હતું વરસાદમાં અને બે દિવસથી વરસાદ એવો પડે છે, એના લીધે મને એમ થયું હાલો હું નાહી નાખું, એના માટે આપણે નાહવા આવી ગયા છે ને. આમ તમે નજારો ન ઉપરથી સુરત, વાહ સુરત વાહ, સુરત આખું પાણી પાણી કરી દીધું. અત્યારે બધા એરિયામાં છે ને પાણી ભરેલું છે, ગાડી અમુકની ગાડી ફોર વ્હીલર ડૂબી જાય છે, એટલું પાણી છે. ને આ જો અમારા બાબુ ને બધા આવી ગયા.
ए बाबूड़ा, ए बाबूड़ा, कैसा मजा आ रहा है ना?
यहाँ पे देख
यहाँ पे देख, यहाँ सो जा, नीचे पानी में सो जा।
मजा आ रहा है ना नहाने के लिए।
नहाने का मजा आ रहा है, पानी में सो जा। तो ए छपछपिया करे, जो छपछपिया करे,
देखो બાળકોને ભાઈ બહુ મજા આવી ગઈ નાહવાની.
छपछपिया करे बाबला, ए बाबूड़ा।
હા બાબુ વાહ,
સુરત આજ અને પાછું આ ડમડોળા એવો જ છે, એક રહ થઈ ગયું છે બધું. અતિ ભારે વરસાદની આગાહી હતી, એ પ્રમાણે વરસાદ પણ થયો મિત્રો, અને હજી બે દિવસ માટે થવાનો છે. હા, તમે બધા દ્રશ્ય જોવો, તમે અંધરાધાર વરસાદ પડે છે. बोल, अभी हम बारिश में ना रहे, तुम लोग चैनल को सब्सक्राइब कर लेने का, हम बारिश में नहा के आते हैं। <laughs> બાબલો ખુશ થઈ ગયો હે.
તો ભાઈ વરસાદમાંથી નાહીને આવીને આપણે પેલા અત્યારે છે ને કપડાં બપડા બદલી નાખ્યા છે. વરસાદમાં નાહવાની મિત્રો બહુ મજા આવી ગઈ અને પછી લાગી છે બહુ કડકડતી ભૂખ. પણ વરસાદ તો જો આમને હજી ચાલુ જ છે. ને મિત્રો તમે કોમેન્ટ કરી દેજો, ચોમાસામાં તમે આવી વસ્તુ ખાવ છો ક્યારેય? ભાઈ નાહી નાહીને ભૂખે એટલી લાગી હો. હાલો હું બતાવું આમાં શું છે નહીં. જો મિત્રો, મરચાવાળી રોટલી કેટલા લોકો ખાય છે કોમેન્ટ કરી દેજો. અમને તો આ બહુ ભાવે, કારણ કે ભાઈ ગામડામાં દેશી, અમે ગામડામાં હતા ને તોય વરસાદ આવે એટલે મરચાવાળી રોટલી કરીને ખાવાની ને આને દેશી ભાષામાં શું કહેવાય, તેલ મરચું કહેવાય. એટલે હવે આપણે તેલ મરચાવાળી રોટલી ખાવાની છે. કેટલા લોકોને ભાવે છે કોમેન્ટ કરી દેજો. અને વરસાદમાંથી નાહીને આવ્યું એટલે ભૂખે કડકડતી લાગી છે. અને ઘડિયાળમાં તો હજી તો સાડા દસ જ વાગ્યા છે. તો કાંઈ નહીં, પેલા હાલો નાસ્તો કરી લો. વરસાદ મિત્રો ધીમો પડ્યો છે, બહાર જોઈએ કેવો માહોલ છે.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ અત્યારે કરમનાથ મહાદેવે. તો અહીંથી હું તમને તાપીનો નજારો બતાવવાનો છું, તાપીમાં કેટલું બધું પાણી આવ્યું નહીં. ઓહો મિત્રો જોવો, તાપીમાં પાણી તો જોવો આવ્યું. ઓહો જય હો તાપી મૈયા.
સુરતની જીવાદોરી હો ભાઈ.
તો મિત્રો આપણે મંદિરે પૂગી ગયા ને હાલો પેલા આપણે દર્શન કરી લે કરમનાથ મહાદેવના. તો ચાલો પેલા આપણે મંદિરે આવી ગયા ને પેલા આપણે કરમનાથ મહાદેવના દર્શન કરતા આવીએ. જય કરમનાથ મહાદેવ. તો મિત્રો આવી કંઈક સરસ મજાની છે કરમનાથ મહાદેવની જગ્યા. તમે લોકો સુરતમાં રહેતા હોય તો અત્યારનું વાતાવરણ તો એટલું સરસ મજાનું છે ને તમે વાત પૂછોમાં વરસાદનું, એટલે ખાસ કરીને આવો દર્શન કરવા અને જગ્યાનો આનંદ માણો. ને આની બાજુમાં આપણા છે સૂર્યપુત્રી તાપી મૈયા, જેના પણ દર્શન કરો. તો બધાને કહે કરમનાથ મહાદેવ.
કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો મિત્રો. જય ભોલેનાથ.
ચાલો મિત્રો તો કન્ટિન્યુ તમે બ્લોગમાં બનેલા રહેજો ને હવે જઈએ આપણે ઘરે. તો મિત્રો આપણે કરમનાથ મંદિરેથી દર્શન કરીને આવી ગયા છીએ આવી ગયા છીએ સીધા ઘરે. ને ઘરે આવીને જોયું તો જમવાનું તો થઈ ગયું તૈયાર. તો જમવામાં શું છે ને હું તમને બતાવી દઉં. જો કઢી છે, બટેકાનું શાક છે, ખીચડી છે, પાપડ છે અને રોટલી.
દેહની સાયની કઢી છે ભાઈ. આજે આજે જ ગામડેથી આવ્યા.
એટલે કઢી બનાવી એમ ને?
હા ભાઈ, દેશી આપણે છાશ હોય ને ગામડાની, આ એની કઢી છે.
હા
આના ઘરની છાશ છે, આના ઘરની.
ઠીક, એટલે જ એને આવીને સીધી કઢી બનાવી.
કા તારા ઘરની છાશ છે ને, એક નંબર કઢી બનાવી હો બાકી.
તો આવી રીતનું છે આજે, કારણ કે ગામડેથી લાવ્યા છે સાઈઝ, એટલે કઢી બનાવી નાખી છે ને કઢી તો મારી ફેવરિટ છે, કઢી ને ખીચડી. તો કાંઈ નહીં મિત્રો, ચાલો જમી લઈએ, મળીએ પછી. તો મિત્રો હવે કરવાનું છે મારો વ્લોગનું એડિટિંગ. તો કાંઈ નહીં મિત્રો, બસ આજ માટે આટલું જ હતું. તમને મારો આજનો વ્લોગ ગમે
चैनल को लाइक करो और चैनल को सब्सक्राइब करो और हम ना बारिश में आके आते हैं।
વાહ બાબુ વાહ, જલસા કરા દિયા બાબુ તુને તો.